નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાવીસ છ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને જે મોબાઈલ સહાય યોજના છે એને રિલેટેડ આપણે ઘણા બધા વિડીયો મૂકી દીધા છે, તો હજી જો તમે એની જે અરજી છે ના કરી હોય તો અરજી કરી દેજો. આ વર્ષે બધાની અરજી છે એ હજી સ્વીકારવામાં આવી રહી છે, એટલે જરૂરથી અરજી ના કરી હોય તો કરી દેજો. બાકી તમને એને લગતા કોઈ પણ પ્રશ્ન હોય એના જવાબ તમને આપણા ચેનલ ઉપર મળી જશે, કારણ કે બે દિવસ પહેલાં આપણે લાઈવ થઈ અને લગભગ ત્રીસક મિનિટનો વિડીયો બન્યો છે. એમાં બધા ખેડૂત મિત્રોના જે જે પ્રશ્ન હતા એને આપણે લાઈવમાં લીધા છે અને બધાના જવાબ છે દઈ દીધા છે. એટલે જે કાંઈ પ્રશ્ન હોય એ અરજીને લગતા એ તમે વિડીયો જોઈ લેજો, એમાંથી તમને એ બધી માહિતી મળી જશે. અને હજુ જે લોકોએ અરજી ના કરી હોય અરજી કરી દેજો. છ હજાર રૂપિયાની સહાય તમને એમાં મળશે. અને એક ગોડાઉનની અને પાણીના ટાંકાની પણ અરજીઓ થાય છે, તો એ પણ જોઈ લેજો. છેલ્લી ચોવીસ તારીખ છે ત્યાં સુધી અરજીઓ કરવામાં આવશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ આઠસો વીસ રૂપિયાથી ઊંચો ભાવ નવસો પચાસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો સત્તાણુંથી પાંચસો પિસ્તાલીસ. અને હા, એ યોજનાઓને લગતા જે બધા વિડીયા છે, આ વિડીયો પૂરો થશે ત્યાં તમને મળી જશે, એટલે ત્યાંથી તમે વિડીયા જોઈ શકશો અને બધી માહિતી એમાંથી મેળવી શકશો. કાળા તલની જો વાત કરીએ રાજકોટમાં આજે તો ઓગણત્રીસોથી ત્રણ હજાર ચુમ્મોતેર, મગ ચૌદસો પંચોતેરથી સોળસો પંચોતેર, સોયાબીન આઠસો ચાલીસથી નવસો નવ રૂપિયા. રચકાના બીજની વાત કરીએ તો ચાર હજારથી પાંચ હજાર બસો, પીળા ચણા બારસો વીસથી તેરસો દસ રૂપિયા, સુવા ચૌદસો ચાલીસથી પંદરસો પંચાવન, મેથી નવસો સાઠથી તેરસો સાઠ. વાત કરીએ વટાણાની આજે તો સાતસોથી સોળસો પંદર. એ જ રીતે બાજરી આજે ત્રણસો નેવુંથી ચારસો છપ્પન, તુવેર અઢારસોથી ત્રેવીસો, રાયડો નવસો ચાલીસથી એક હજાર સાઠ, અજમો સોળસો ચાલીસથી પચીસો ચાલીસ રૂપિયા, સૂકા મરચાં આઠસોથી પચીસો, એરંડો એક હજાર એંસીથી અગિયારસો બત્રીસ, રાઈ અગિયારસો દસથી બારસો સિત્તેર, સિંગદાણા પંદરસો પંચોતેરથી સત્તરસો, વરિયાળી આજે બારસોથી સોળસો રૂપિયા, કલંજી બત્રીસોથી સાડત્રીસો નેવું. વાત કરવામાં આવે રાજકોટમાં આજે જો ડુંગળીની તો બસો રૂપિયાથી પાંચસો પંચ્યાસી, લસણ પંદરસો પચાસથી ચોત્રીસો, અડદ સોળસોથી અઢારસો અઠ્ઠાણું, ધાણા બારસોથી પંદરસો ચાલીસ, ધાણી બારસો ત્રીસથી સોળસો, તલ ત્રેવીસોથી છવ્વીસો પંદર, ઝીણી મગફળી અગિયારસોથી બારસો સિત્તેર રૂપિયા, જાડી મગફળી અગિયારસોથી તેરસો બાર, કપાસ તેરસો પચાસથી પંદરસો બાર રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો ચાર હજાર સાતસો પચાસ રૂપિયાથી પાંચ હજાર છસો ચોત્રીસ રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરાની બજાર છે આજે ચડતી જોવા મળેલી છે અને હાઈએસ્ટમાં છપ્પનસો ચોત્રીસ રૂપિયા ભાવ જોવા મળેલો છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સો સો ટકા સાચા બજાર ભાવ. યોજનાઓને લગતી જો કાંઈ માહિતી જોતી હોય તો આ ત્રણ વિડીયા તમને દેખાય છે, એમાં તમે અરજી કેવી રીતે કરવી એનો વિડીયો છે. પછી સ્માર્ટફોન મોબાઈલની જે સહાય છે એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે એ ટુ ઝેડ માહિતીનો એક વિડીયો છે. અને એક વિડીયો એવો છે કે જેમાં તમારા પ્રશ્નો તમે કોમેન્ટ કરી હોય એના બધા જવાબ મેં દીધેલા છે. એ ત્રીસ મિનિટનો વિડીયો બનેલો છે. તો બધા વિડીયો જોઈ લેજો, તમને બધી માહિતી મળી જશે. અને અરજી ના કરી હોય તો અરજી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.